હેલો દોસ્તો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જઈએ છીએ પુના. આપણી ગાડી આજે પુનાની ભરાણી છે. તો આપણે અત્યારે ગાડી ભાઈ ઓફિસે લઈને નીકળી ગયા છીએ અને આપણે અહીંયા આગળ નખાઈ હવે ગેસ. તો આ પંપ આવે ને આપણે ગેસ નખાઈએ, પછી આપણે આગળ સફર ચાલુ કરીશું. તો આ પંપ આવ્યો, આપણે આ પંપે ગેસ નખાઈ લેવું. તો ભાઈ આપણી ગાડી એવી રીતના છે. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે ગેસ બેસ નખાવી નીકળી ગયા છીએ. તો ગેસ નખાઈને હવે નાળી વાગે ટર્ન મારીને હાલી હવે. તો સામે દેખાય નાળી ચોકડી. તો અહીંથી આપણે ટર્ન મારીને પાછા ઓલી સાઈડ ચડી જાઉં. તો અમદાવાદ વાળા હાઈવે રોડ પકડી લેવું. તો હવે અહીંથી આપણે સીધા અમદાવાદ વાળો હાઈવે. ફાઇનલી દોસ્તો, આપણે ચડી ગયા અત્યારે અમદાવાદ એક્સપ્રેસ. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે મોરબીના ટોલ નાકે પહોંચી ગયા છીએ. તો આ મોરબીનું ટોલ નાકું કહેવાય. ફાઇનલી આપણું ટોલ નાકું કપાઈ ગયું અને આપણે નીકળી ગયા છીએ હવે. તો ભાઈ આપણે અત્યારે દેડાઈ સર્કલ, આ દેડાઈ સર્કલ બની જોરદાર. આ અમદાવાદ એક્સપ્રેસ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગ્યા છે 1:30 અને આપણે પૂગ્યા અત્યારે વકામાં. હા, વકામાં. હા હા હા.
ઓ ભાઈ, આ વટામણ ચોકડી અહીંથી આપણા સર્કલ ફરી આ રસ્તે જાવું. આમ સીધો જાય એ બગોદરા વયો જાય. આમ ફરીને સર્કલ ફરીને આમ નીકળી જવું એટલે આ સીધો રસ્તો વાસદ ને જો ભાઈ, આ સીધો બગોદરા જાય. આમ હાલશું એટલે આ સીધો વાસદ ને તારાપુર ને બોરસદ ને બરોડા સુરત ને બધે આ રસ્તે હવે આપણે હાલશું આપણે. આ સીધો ધોળકા નીકળી જાય. તો અત્યારે આપણે વાસદ વાળા હાઈવે પર ચડી ગયા છીએ. આગળ હવે હાલશું એટલે વટામણ ટોલ નાકો આવી જાય આપણે. અને આગળ પછી આપણે જમવા આવે રોકાવું. ટોલ નાકો વટીને આગળ આપણે હોટલ આવશે. તો આપણે આ વટામણ ટોલ નાકો આવી ગયો આપણે હવે. વટામણ ટોલ ગેટ. હા, બહુ હાંકડું છે કા ટોલ નાકો. જો ભાઈ, આપણે ફાસ્ટેગ પૈસા કપાઈ ગયા આપણા ટોલ નાકાના અને હવે આપણે આગળ હાલવા મળ્યા. તો હવે આપણે આગળ મોબાઈલમાં જઈને જમી લેવું, પછી આગળ હાલશું. તો ભાઈ, આપણે મુંબઈ હોટલે પૂગી ગયા છીએ. જો આ હોટલ.
તો ફાઇનલી આપણે હવે જો તારાપુર પહોંચી ગયા છે. તો આપણે અંકુર છે ગાડી હાંકે છે અને આ તારાપુર જો નવું સર્કલ બન્યું છે, એનો વ્યૂ જોવો તમે. આ તારાપુર સર્કલનો વ્યૂ છે, જો નવું સર્કલ બન્યું છે, કેવા હાથી બાથી બધું જોડેલું છે જોવો. અને આપણે અંકુર છે ગાડી હાંકે છે. જો આપણે ચડી ગયા છે, આપણે વાસદ બોરસદ હાઈવે ચડી ગયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવું છું જે કાંઈ આવતું હોય એ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે જો વડોદરા પહોંચી ગયા છે આજુબાજુ ચોકડી. તો જો અહીંયા ટ્રાફિક કેટલું છે જો, જો આ ટ્રાફિક.
ટોલ હાંકડા નાળાથી છે ટ્રાફિક.
હા,
એ આમ જો અહીંયા આગળ તો દેખાય છે, દેખાય મને તો.
ટ્રાફિક જામ છે ને જો.
હા, આમાં હું ડ્રાઈવરો કરે.
કે આપને નડશે હવે આગળ જાતા.
હવે આપણે જોઈએ છે આપણને ક્યાં ક્યાં નડે છે એમ.
હા.
વિડીયોમાં બન્યા રહેજો, ટ્રાફિક ક્યાં ક્યાં થાય એ બતાવશું. આપણે વડોદરા આજવા ચોકડીયા પહોંચ્યા છે અને ટ્રાફિક છે. આપણી બાજુ તો નથી સુરત ભરૂચ આવવામાં, પણ આવવામાં ફૂલ ટ્રાફિક છે. જોવો, 4-5 કિલોમીટર તો ટ્રાફિક છે જ ત્યાં.
હા, એટલું છે યાર તો.
એમ્બ્યુલન્સ જાય છે જો આગળ આગળ. આપણો તો રોડ ખાલી જ છે હાવ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો હવે અહીંયા ટ્રાફિક પૂરું થાય છે, ધીરે ધીરે પૂરું થઈ ગયું છે ટ્રાફિક. જો હવે ખુલ્લો રોડ થઈ ગયો છે. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે સાંજના વાગી ગયા છે 6:30 અને હવે આપણે પહોંચવામાં છે પાલેજ. તો જો આપણે પાલેજ પહોંચવા આવ્યા છે, હજી સુધી આપણને ટ્રાફિક ક્યાંય નથી મળ્યું. હવે આગળ આપણે ભરૂચ આવશે, પણ જો પાલેજ ટ્રાફિક ચાલુ થઈ ગયું છે. આપણે જો સામે દેખાય એટલું ટ્રાફિક છે. પાલેજ તો ટ્રાફિક પહોંચ્યું જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે પાલેજ પહોંચ્યા છે, સામે બ્રિજ છે ને ટ્રાફિક છે. આપણે અંકુશી ગાડી હાંકે છે. ક્યાં અંકુશી, ટ્રાફિક વાફિક મળ્યું ક્યાંય?
એ લગીન તો કાંઈ મળ્યું નથી.
હે,
હવે આગળ જાય જેમ થાય.
જો આપણે બ્રિજ ઉપર જેવું તેવું ટ્રાફિક હતું એ બધું હળવું થઈ જાય છે હળવું હળવું. તો વિડીયોમાં બન્યા રહેજો.
આવકમાં વધારે છે આમ.
હે
આમ ભાવનગર આવકમાં વધારે છે ટ્રાફિક.
હે,
બધા બ્રિજ ઉપર ટ્રાફિક છે.
તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ભરૂચ પહોંચવામાં આવ્યા અને નબીપુર વટી ટ્રાફિક છે. જો હળવું ટ્રાફિક છે જ તે. તો ધીરે ધીરે ચાલુ છે ટ્રાફિક, રનિંગ છે એટલે કાંઈ વાંધો નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે રાતના વાગ્યા છે 11:45. આપણે પૂગ્યા અત્યારે નવસારી વટીને આગળ અહીંયા પારસ હોટલ. જો આ પારસ હોટલ છે, એનું પાર્કિંગ. આપણી ગાડી પડી છે અત્યારે. તો આપણા કમલેશીને હવે આપણે જઈએ જમવા. તો જમી કાઢવી હવે પછી આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. તો આગલા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી દેજો. તો બધા ભાઈઓને ગુડ નાઇટ, જય માતાજી, જય મા મોગલ. તો ફરી એક નવા વિડીયોમાં કાલે આપણે મળીશું.